જય શ્રી સ્વામિનારાયણ. સર્વાવતારી આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ વર્ણિવેશે જે સ્થાનને પાવન કર્યું છે એવું દક્ષિણ ભારતનું પવિત્ર તીર્થક્ષેત્ર એટલે છોટે નારાયણ ભગવાનની ધરતી. મહારાજ વર્ણિવેશે ત્યાં આવી છોટે નારાયણ ભગવાન અને ભગવાન ભોળાનાથનું જે પવિત્ર શિવલિંગ એના દર્શન કરેલા છે. તો એ તીર્થસ્થાનની અંદર અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો રોડ ઉપર બસને ઊભી રાખી અને બાજુમાં જ એનો ગેટ છે, એટલે બધા જ બહેનો દર્શન કરવા માટે ચાલીને જઈ રહ્યા છે. ગામ ખૂબ જ નાનું છે. મંદિર જોતાં એવું લાગે કે આવક પણ ઘણી બધી ઓછી છે, એટલે એવું ખાસ ટ્રાફિક પણ જોવા મળતું નથી અને કદાચ મંદિર એટલું બધું પ્રસિદ્ધ પણ નહીં હોય એ મંદિરને જોતા જરૂરથી લાગે. તો મંદિરની અંદર જઈ અને બહેનો દર્શન કરવા માટેની તૈયારી કરી રહ્યા છે, મંદિરને નિહાળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો સ્ટીલના આટલા મોટા મોટા ગલ્લાઓ એ દરેક મંદિરોની અંદર હોય છે. ઘણા બધા થાંભલાઓવાળું આ મંદિર છે અને આ મંદિરની અંદર ગામ નાનું છે છતાંય પણ ભગવાન શિવ અને વિષ્ણુ એક સાથે બિરાજમાન છે, એટલે આપણને એવું લાગે કે નગરની અંદર રહેનારા લોકો શિવ ઉપાસકો પણ હશે અને ભગવાન વિષ્ણુના ઉપાસકો પણ જરૂરથી હશે. તમે જોઈ રહ્યા છો શિવાન ટેમ્પલ જેને કહેવાય, આ મુખ્ય શિવલિંગ છે, એના તમને દર્શન થઈ રહ્યા છે. બાજુમાં પાર્વતીજી એમની મૂર્તિ છે, તો એના દર્શન થઈ રહ્યા છે. તો આ શિવાન ટેમ્પલ કહેતા છોટે નારાયણ મંદિરમાં શિવજીની આ મુખ્ય પ્રતિમા છે અને અલગ અલગ શૃંગારોની અંદર બેલીપત્ર, ક્યારેક ક્યારેક વાઘ ચર્મ વગેરે પણ પહેરાવી અને સરસ રીતે સેવા થઈ રહી છે. બાજુમાં છોટે નારાયણ ભગવાનનું જે ડેરું છે એના તમને દર્શન થઈ રહ્યા છે. વચ્ચે ભગવાન છોટે નારાયણ છે, બંને બાજુ શ્રીદેવી અને ભૂદેવી છે. છોટે નારાયણ ભગવાનના લલાટ ઉપર સરસ મજાનું રત્નજડિત તિલક ઝળહળી રહ્યું છે, એના તમે દર્શન કરી રહ્યા છો. આગળ જે મૂર્તિઓ છે એને ઉત્સવ મૂર્તિઓ કહેવામાં આવે છે. તો અત્યારે એ મંદિરનું રિનોવેશન થતું હોય, મૂર્તિઓનું વિસર્જન કરી અને આ જે નાની ચલ પ્રતિમાઓ છે એમાં એનું આવાહન કરવામાં આવ્યું છે, એક કબાટની અંદર પધરાવ્યા છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. અને મૂળ મૂર્તિ છે એના રિનોવેશન ચાલે છે. અહીંયા તાંબાનો મુખ્ય જે ગરુડ સ્તંભ હોય એ તામ્રવર્ણનો દેખાઈ રહ્યો છે, તો એના પણ તમે દર્શન કરી રહ્યા છો. કારણ કે સાંજ પડવા આવી છે એટલે થોડું એવું આછું દેખાય. ઘણા બધા સ્થાંભલાઓ ઉપર અડીખમ ઊભેલું આ મંદિર એ શ્યામ પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે. સાથે સાથે બીજી પણ લક્ષ્મીજી વગેરે દેવીઓની અલગ અલગ મૂર્તિઓ એ આપણને દર્શન આપે છે. લાઇટોની વ્યવસ્થા ગર્ભગૃહની અંદર ખૂબ જ ઓછી હોય, જ્યાં હોય ત્યાં તેલના દીવાઓ વગેરે પણ દેખાતું હોય છે. મંદિરની સામે જ સરસ મજાનું સરોવર છે, એની વચ્ચે એક પથ્થરથી બાંધેલો મંડપ છે. દક્ષિણ ભારતની આ એક ખાસિયત છે, મંદિર હોય બાજુમાં સરોવર હોય ને એમાં મંડપ પણ હોય. તો આ રીતે એ મંદિરના અમે દર્શન કરી અને હવે પાછા વળી રહ્યા છીએ. હવે અમે છોટે નારાયણથી લંબે નારાયણ તરફ જઈ રહ્યા છીએ. તો એ લંબે નારાયણની ધરતી એને પણ ભગવાન શ્રી હરિએ પાવન કરેલી છે. આમ તો આ મંદિરનું નામ આજે તમે દર્શન કરી રહ્યા છો એ છોટે નારાયણ મંદિરની અંદર વાવ છે. આપણી ભાષામાં વાવ કહીએ, એ લોકો એને કૂવો કહે. તો જેનું જળ એ ભગવાનને અભિષેક, થાળ વગેરેમાં ઉપયોગમાં આવતું હોય છે. તો યાદ રાખો કે આ છોટે નારાયણ અત્યારની અહીંયાની ભાષામાં જેને પન્નગુડી તરીકે ઓળખવામાં આવે છે. તમે કદાચ યાત્રામાં જાઓ તો છોટે નારાયણથી કોઈ ન ઓળખે, પણ એનું મૂળ તામિલ નામ છે પન્નગુડી. તો એના દર્શન થયા. હવે તમને જે જબરજસ્ત ગોપુરમના દર્શન થઈ રહ્યા છે એ છે લંબે નારાયણ. તો અહીંયા બધાએ નમ્મે નારાયણ તરીકે એને ઓળખે છે અને અતિ સુંદર ભગવાનની સ્વરૂપ કહેતા મૂર્તિ છે. પરિપૂર્ણ સુંદર સ્વરૂપ તરીકે આ મૂર્તિને ઓળખવામાં આવે છે. બહુ જ મોટું આ મંદિર છે. તમને જે પટ્ટાવાળી દિવાલ દેખાઈ રહી છે એ મંદિરની દિવાલ છે. તો એના પાછળના ભાગમાંથી ચાલી અને અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. લગભગ સાડા સાતનો સમય થઈ ચૂક્યો છે. આઠ વાગે ઠાકોરજી પોઢી જતા હોય છે. તો આ ધરતીને પણ વર્ણિ વેશે ભગવાન શ્રી હરિએ પાવન કરી છે અને મહારાજ છોટે નારાયણથી અહીંયા લંબે નારાયણ આવેલા છે. ભગવાન નારાયણ કહેતા વિષ્ણુજીના દર્શન મહારાજે કરી અને સરોવરને પણ ભગવાને પાવન કરેલું છે. તો એવી ભગવાનને ચરણ રજથી અંકિતથી પવિત્ર થયેલી આ જે પૃથ્વી કહેતા જે લંબે નારાયણ, જેનું બીજું નામ તિરુ કલંકુડી કહેવામાં આવે છે, તિરુકુરંગુડી એવું પણ એમનું નામ છે. સરસ મજાનો એનો મુખ્ય ગોપુરમ, એના તમને દર્શન થઈ રહ્યા છે. ખૂબ સમૃદ્ધિવાળું આ મંદિર છે. બંને મંદિરો વિષ્ણુ મંદિર જ કહેવામાં આવે છે. એકમાં વિષ્ણુનું સ્વરૂપ નાનું છે એટલે છોટે નારાયણ, એકમાં વિષ્ણુનું સ્વરૂપ મોટું છે એટલે લંબે નારાયણ.
તો એ મંદિર તરફ બહેનો જ્યારે જઈ રહ્યા છે ત્યારે લાઇટના અજવાળામાં તમને ત્યાંના માર્ગો વગેરેના દર્શન થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આ હાથી દેખાઈ રહ્યો છે, તો આ હાથી એ ભગવાન લંબે નારાયણજીનો છે. બે બે હાથીઓ છે. તો ઠાકોરજી માટે જળ વગેરે લાવવામાં ઘણી વખત ઉત્સવ મૂર્તિઓની જ્યારે શોભાયાત્રા નગરમાં નીકળતી હોય ત્યારે પણ આ હાથીઓ ઉપર અંબાડીઓ ગોઠવી અને એમાં ઠાકોરજીની પ્રતિમાઓને પધરાવી એની ધામધૂમથી નગર યાત્રા કાઢવામાં આવે છે. તો સરસ મજાનો રૂડો રૂપાળો હાથી છે. મંદિરના પટાંગણની અંદર બહેનો ઊભા છે, દર્શન કરી અને પાછા વળ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. તમે મંદિરની કલાકૃતિ દ્રાવિડી શૈલીમાં જે છે એને બરોબર જોઈ રહ્યા છો. મુખ્ય ગોપુરમ અલગ અલગ પ્રકારના કલરોની અંદર સજ્જ છે અને આ મુખ્ય એ મંદિરનો દરવાજો છે. દરવાજાની બહાર જ બધા જ બહેનો ઊભેલા છે. તો આ મંદિરની અંદર ભગવાન વિષ્ણુજી બિરાજમાન છે અને વિષ્ણુ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તો બધા જ બહેનો આ મંદિરના ગોપુરમની પાસે ઊભા છે, જે તમે જોઈ રહ્યા છો. અને આખો મંદિરનો ગોપુરમ એ પણ એનું નકશીકામ, શિલ્પ, સ્થાપત્ય એનાથી અતિશય પ્રસિદ્ધ છે. ક્યાંય પણ દક્ષિણના મંદિરોમાં તમને સામાન્ય નાના ગોપુરમ જોવા નહીં મળે. કોઈના પાંચ મજલા હોય, મજલા કહેતા માળ, તો કોઈના વળી સાત સાત મજલાવાળા ગોપુરમ પણ દેખાય છે. અને અંદર અનેક પ્રકારના દેવી દેવીઓની મૂર્તિઓ હોય છે, અનેક પ્રકારના સિંહાસનો વગેરે દેખાય છે. આ મુખ્ય મંદિરનો માર્ગ તમે જોઈ રહ્યા છો. સામે જે છે એ સિંહાસન છે, ગરુડ સ્તંભ છે. તો છેક દરવાજેથી આ ઉતારેલું છે. વચ્ચેનો છે એ મંડપ છે, જે તમને છત્રી અને ઘુમ્મટ જેવું દેખાય છે તે. તો અનેક પ્રકારના થાંભલાઓ ઉપર આ મંદિર અડીખમ ઊભું છે. બહેનો જે ઊભા છે એની પાછળ સરસ મજાનો સુવર્ણનો ગરુડ સ્તંભ છે. એ મંદિરની સમૃદ્ધિ કેવી હશે એ ખરેખર આપણને એના ઉપરથી ખ્યાલ આવે છે. તો આ ગરુડ સ્તંભ, વિજય સ્તંભ પણ જેને કહેવામાં આવે છે. તો આ મંદિરની અંદર ભગવાન સુંદર સ્વરૂપે કહેતા શ્યામ સ્વરૂપે બિરાજમાન છે. તો બહેનો એના દર્શન કરી રહ્યા છે. તમે જાણો છો કે આ કોઈ પણ મંદિરોની અંદર ફોટો, મોબાઈલ, કેમેરા અલાઉ નથી હોતા, એટલે દેવના દર્શન એ લગભગ ઓનલાઈનવાળાને અમારે ગમે ત્યાંથી ચિત્ર, ફોટા વગેરે શોધીને જ કરાવવા પડતા હોય છે. કારણ કે દરેક મંદિરોમાં દીવાઓ બળતા હોય. તમે દીપમાળા જોઈ રહ્યા છો, મંદિરના ગેટ પાસે આ દીપમાળા છે. આવી દીપમાળા જો ઠાકોરજીની આજુબાજુમાં હોય ને તો તો ઠાકોરજીના બહુ જ સારા દર્શન થાય.
પણ એવી દીપમાળાઓ ઠાકોરજીની નજીકમાં બહુ હોતી નથી. વળી કાળા પથ્થરથી બાંધેલા મંદિરો હોય, કાળી મૂર્તિઓ હોય અને અંધારું, દીવડાઓનો ઝગમગાટ, એટલે બરોબર દેખાતું ન હોય ને તો તો દર્શન પણ ન થાય, અંદર મૂર્તિ છે કે નહીં એ પણ ખબર ન પડે. માત્ર ને માત્ર દીવાના પ્રકાશમાં ઠાકોરજીના વસ્ત્ર હોય, અલંકારો કહેતા ઘરેણાં એ ઝળહળતા આપણને દેખાય. તો ભગવાનને પોઢવાનો સમય છે. મંદિરની અંદર એવું કોઈ પ્રકારનું ખાસું ટ્રાફિક છે નહીં, એટલે બધા જ બહેનો મંદિરની કલાકૃતિ વગેરેને નિહાળી રહ્યા છે. અને આ બધા જ મંદિરો એવા છે કે ચાલતા ચાલતા આપણા પગ થાકી જાય તોય મંદિરનો પાર ન આવે. ઘણા બધા એકર જમીન ઉપર આ મંદિરો બાંધવામાં આવ્યા છે. આપણને એમ થાય કે એ વખતે ક્રેન, વાહનો વગેરેની વ્યવસ્થા નહોતી, તો આટલા મોટા સ્તંભ એની કેવી રીતે કોતરણી વગેરે કર્યું હશે અને કેવી રીતે ઉપાડીને એકબીજા ઉપર એકબીજા પથ્થરોને ગોઠવ્યા હશે. તમે મુખ્ય દ્વારની કોતરણીને જોઈ રહ્યા છો. તો આ ભગવાન લંબે નારાયણનો પવિત્ર દેવસ્થાન છે અને દક્ષિણ ભારતની અંદર ભગવાન વિષ્ણુની ઉપાસના પણ ખૂબ જ થાય છે, એટલે ઝાઝા તમને વિષ્ણુ મંદિરોના ખાસ કરીને દર્શન થતા હોય છે. તો આ મંદિરની અંદરનો ભાગ છે, વિજય સ્તંભ વગેરે. અને આ જે ભગવાન વિષ્ણુની સામે ગરુડજી છે એના તમને દર્શન થઈ રહ્યા છે. ગરુડજી લગભગ શ્યામ હોય, પણ આ રંગીન સ્વરૂપે સુંદર ધોતી પહેરી અને ગરુડજી બિરાજમાન છે. વિષ્ણુ હોય ત્યાં ગરુડજી જરૂરથી હોય છે. તો આ ભગવાન લંબે નારાયણ એના આપણે દર્શન કર્યા, એના મંદિરની કલાકૃતિ નિહાળી, હાથીઓ વગેરે જોતા એની સમૃદ્ધિ એનો પણ આપણને જરૂરથી ખ્યાલ આવે છે. તો આ ભગવાન લંબે નારાયણના જે દર્શન એને કરી ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આપ સૌ કોઈને પણ ભગવાન જીવનની અંદર આવો યાત્રા અને દર્શનનો લાભ પ્રાપ્ત કરાવે. તો એ જ પરમેશ્વરના ચરણારવિંદની અંદર પ્રાર્થના. હવે અમે મંદિરે દર્શન કરી સાંજનો સમય થઈ ગયો છે, ઠાકોરજીને પોઢવાની તૈયારી હોય, જઈ રહ્યા છીએ. તો બધાયને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.